નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં અને આપની સાથે હું છું શિવાની. આજે લોકમંચમાં વિશેષ વાત કરીશું બે હજાર પચીસ વિશે. બિલકુલ જે રીતે બે હજાર ચોવીસ પૂર્ણતાના આરે છે અને બે હજાર પચીસની અત્યારે આપણે સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે આ બે હજાર પચીસ કેવું વર્ષ સાબિત થશે તમામ લોકો માટે, અને જે રાજ્ય પૂરતી વાત કરીએ તો ગુજરાત રાજ્ય માટે પણ આ બે હજાર પચીસ કેવું સાબિત થઈ શકે તેમ છે. અને જે રીતે આ બે હજાર પચીસની સૌ લોકો વાત કરી રહ્યા છે, જે રીતે લોકોને નવા વર્ષની જેટલી ઉત્સુકતા હોય છે કે તમામ લોકોમાં ઉત્સુકતા જોવા મળતી હોય છે કે આપણું આવનારું વર્ષ કેવું રહેશે, તો બે હજાર પચીસને લઈ આવો જ કોઈટલા લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેટલા પરિવર્તનો સાથે બે હજાર પચીસ આવી રહ્યું છે અને જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો આ વર્ષ બે હજાર પચીસ જે છે કેવું રહેશે. સાથે સાથે જે જ્યોતિષ શાસ્ત્રી છે તે ગ્રાફોલોજીસ્ટ પણ છે, એટલે હસ્તાક્ષરની દ્રષ્ટિએ આ જે વર્ષ છે કેવા પ્રકારના પરિવર્તનો સાથે આવી રહ્યું છે. સાથે જણાવીશું કે અંકશાસ્ત્ર જે કઈ રીતે તે બે હજાર પચીસને જોઈ રહ્યું છે. આ બધી વિશે આજે આપણે લોકમંચમાં વાત કરીશું અને જેટલી ઉત્સુકતા લોકોને બે હજાર પચીસની છે તેની સાથે આવતા, કારણ કે આપણે તમામ લોકો સમયના તે બદલાતા સમયનો ભાગ છે, એટલે જેમ જેમ સમય આગળ વધે છે તેમ તેમ આપણે સૌ આગળ વધતા હોઈએ છીએ, એટલે આપણે બદલાતા સમયનો સૌ લોકો ભાગ છે. ત્યારે આ બદલાતા સમય સાથે કેવા પરિવર્તનો અંકશાસ્ત્રની દ્રષ્ટિએ, ગ્રાફોલોજીસ્ટની દ્રષ્ટિએ તે પણ આજે આપણા કાર્યક્રમમાં જાણીશું. આપણી સાથે જોડે ગયા છે ગૌરાંગ મિસ્ત્રી કે જેઓ ન્યુમરોલોજીસ્ટ છે. ગૌરાંગજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
સાથે જોડાયા છે ડોક્ટર કૌશલ્યા દેસાઈ કે જેઓ જ્યોતિષ પણ છે પરંતુ તેઓ ગ્રાફોલોજીસ્ટ પણ છે. કૌશલ્યાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
સાથે માનિનીજી જોડાઈ ગયા છે કે જેઓ ટેરો કાર્ડ રીડર છે. માનિનીજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
તો જે રીતે આજે આપણે મહત્વની ચર્ચા બને છે બે હજાર પચીસ વિશે કે સૌ લોકો કોઈક ને કોઈક એવા દ્રઢ નિશ્ચય સાથે, કોઈ એવા સંકલ્પ સાથે નવા વર્ષની શરૂઆત કરતા હોય છે. સૌપ્રથમ કૌશલ્યાજી, આ નવું નવું વર્ષ બે હજાર પચીસ આપની દ્રષ્ટિએ કેવું રહેશે, શું કહેશો?
આપણે એમ કહીએ ને કે બે હજાર ચોવીસ કરતા પણ બે હજાર પચીસ નું વર્ષ છે ને એ થોડુંક કષ્ટદાયક વધારે રહેશે, કેમ કે આ વર્ષના જે ગ્રહો છે કે સાયન્ટિફિક રીતે આપણે ગ્રાફોલોજીની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ વર્ષે આર્થિક, માનસિક, શારીરિક બધી રીતે વધારે આપણને નુકસાન જોવા મળશે. આપણે એની માટે તૈયાર રહેવું પડશે કે જે સમય અત્યારે આવી રહ્યો છે એ સમયની સાથે લડવા માટે આપણે દરેક પ્રકારની તૈયારી રાખવી પડશે. બે હજાર પચીસમાં આપણે કહીએ કે નવે પ્રકારના ત્રણ રોગ એવા આવવાના છે જે શારીરિક કષ્ટ આપણને ખૂબ જ આપશે. આપણી પાસે આર્થિક હશે તો પણ એનો નહીં લઈ શકીએ, આપણે ગવર્મેન્ટની હેલ્પ પણ નહીં લઈ શકીએ. અને બે હજાર પચીસમાં મોટા જે એમ કહીએ કે જે નિર્ણયો લેવાના છે, જે વ્યવસાયિક રીતે એ નિર્ણયો જે છે મુલતવી રાખશું તો વધારે સારું રહેશે.
ગૌરાંગજી, શું કહેશો અંકશાસ્ત્રની દ્રષ્ટિએ, એક ન્યુમરોલોજીસ્ટની દ્રષ્ટિએ બે હજાર પચીસ?
ડોક્ટર બેને, કૌશલ્યાબેને વાત કરી તેના કરતા એકદમ વિપરીત વાત છે મારી પાસે. બે હજાર પચીસ છે એ નિર્ણયોનું વર્ષ છે અને આ વર્ષે લેવાયેલા દરેકે દરેક નિર્ણય એક સંકલ્પ તરીકે લેવામાં આવશે તો જે વ્યક્તિ સંકલ્પ સાથે જોડાઈને નિર્ણયો લેશે એને એમના નિર્ણયના સારા પરિણામો મળે એવી શક્યતાઓ છે. એટલે મજબૂત પરિણામો. આમાં શું થાય છે કે આ બે હજાર પચીસ નું ટોટલ નવ થાય છે, નવ, અને નવ પ્રમાણે નવ એક એગ્રેસિવ પ્રોસેસનો બેઝ નંબર થાય છે.
હમ
અને એમાં એક તો આપણે નિર્ણય નથી લેતા અથવા તો મૂંઝાઈને ક્યાંક ઊભા છે, તો આ વર્ષે નિર્ણય લેવા માટે પ્રેરણા મળે એવી શક્યતાઓ પણ છે. નંબર બે કે એ પ્રેરણાની સાથે સાથે જે લોકો નિર્ણય લેશે એ નિર્ણયને સંકલ્પ સાથે જોડીને વળગી રહેશે તો પણ એમાં એમને સખત ફાયદો થશે. એટલે એમાં ડેવિએટ થવાનું થતું નથી, એટલે એ નિર્ણયોને બદલવાના નથી, એને વળગી રહેવાનું છે, તો એમાં એમને બહુ જ સરસ ફાયદો થશે. હવે નિર્ણયો લાગણીના સંબંધોથી જોડાયેલા પણ હોઈ શકે, અભ્યાસથી જોડાયેલા પણ હોઈ શકે, વ્યવસાયથી જોડાયેલા પણ હોઈ શકે, અને આ ઉપરાંત સૌથી અગત્યના તંદુરસ્તીથી જોડાયેલા પણ હોઈ શકે. તો તંદુરસ્તીને વ્યવસાયના અને અભ્યાસના જે નિર્ણયો છે, જેને હું સંકલ્પ કહું છું, એ તમે ફેબ્રુઆરી સુધીમાં પણ જે વ્યક્તિ લેશે અને એને વળગી રહેશે તો એને આવનારા છ મહિનાથી આઠ મહિનામાં બહુ જ હકારાત્મક પરિણામો મળશે.
હમ
આ વ્યક્તિગત વાત થઈ.
જી
સામાજિક દ્રષ્ટિએ જે મને સમજ પડે છે એ પ્રમાણે બહુ જ વૈચારિક, એટલે એટલે જેને કહેવાય ને કે વૈચારિકતાથી જોડાયેલા નિર્ણયો સમાજમાં યંત્ર યુગ એટલે ટેકનોલોજીના યુગમાં લેવામાં આવશે અને જેના અનુસંધાનમાં આવનારા વર્ષોમાં પ્રગતિ, જેમાં ઇન્ડિયન ઇકોનોમી એ એક અલગ રીતે ડેવલપ થશે. ઇન્ડિયન ઇકોનોમીમાં અત્યારે જે પરિસ્થિતિઓ ચાલી રહી છે એ પરિસ્થિતિઓ અમેરિકા અને ભારતના પ્રોસેસ સાથે જોડાયેલા એમાં સંદર્ભમાં વાત નથી થઈ રહી. વાત એ થઈ રહી છે કે ભારતીયતા, ભારતીય અને ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં દરેકે દરેક જગ્યાએ વ્યક્તિગત ફાયદો દેખાતો થાય એવી શક્યતાઓ પૂરેપૂરી છે.
જી
એટલે ગરીબીનો દર એ વિચારવાનો સમય નથી, પણ વધુ ને વધુ લોકો ભૌતિકતાથી જીવતા થાય અને સમૃદ્ધિ વધે એવું આ વર્ષ છે.
હમ
બીજું કે આ વર્ષ પછીના નવ વર્ષ, બે હજાર પચીસ પછીના નવ વર્ષ, એમ તમે બે હજાર સોળ પછીના નવ વર્ષ જોશો ને તો એમાં કોરોના જે આફતોને બધું ઘણું બધું ચાલ્યું, પણ સાથે સાથે ભારતીય પ્રોસેસમાં ભારત દેશમાં સતત સમૃદ્ધિ વધતી રહી છે.
જી. હમ.
એવી રીતે બે હજાર પચીસ પછી પણ આ પરિસ્થિતિનું નિર્માણ થશે, એની શરૂઆત આ જ વર્ષથી થશે એવી શક્યતાઓ છે.
જી.
એવી કોઈ સામાજિક ક્ષેત્રે સમાજમાં કોઈ ગટ જેને કહેવાય ને કે ક્રાંતિકારી બેસિસના કે બહુ મોટા ફેરફારો થવાની શક્યતાઓ બે હજાર પચીસમાં નથી, પણ ઓક્ટોબર બે હજાર પચીસ પછી એવા નાના મોટા સંકેતો ઊભા થાય જે બે અઢી મહિના માટેના હોય એવી શક્યતાઓ છે.
હમ.
બીજું કે આ વર્ષોમાં, આ બે હજાર પચીસના વર્ષમાં કોઈ રાજકીય ગતિવિધિઓ કોઈ એવી વિકટ થવાની શક્યતાઓ મને લાગતી નથી.
હમ. હમ.
બીજું એ સિવાય તમારે કશું સ્પેસિફિક જાણવું હોય તો કહો. મને તો એવું લાગે છે કે બે હજાર પચીસનું વર્ષ દરેક વ્યક્તિઓ માટે એક સારી પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે છે. બસ એમાં એક નાની અમથી વાત છે કે એમણે આ વર્ષે નિર્ણયો લેવા જોઈએ. નિર્ણય લેવા એટલે as per the situation decision લેવા અને વિઝન પ્રમાણે એટલે પોતાની દ્રષ્ટિ પ્રમાણે નિર્ણયો બનાવવા, આ બંને નિર્ણયો પર એમણે કામ કરવું જોઈએ.
હમ.
જેના એને એને વળગી રહેવું જોઈએ, એને વળગી રહેવામાં આવશે તો આ વર્ષે એમને પરિણામો ચોક્કસ મળશે અને હકારાત્મક પરિણામો મળશે.
બિલકુલ બિલકુલ. અને આપણે સૌ એવી આશા રાખીએ કે નવા વર્ષમાં આપણે જેટલા હકારાત્મક રીતે આ નવા વર્ષની શરૂઆત કરીએ તેટલું જ આપણું આખું વર્ષ વીતે એવી સૌને આપણે હવે આશા રાખીએ. માનિનીજી, શું કહી રહ્યા છે બે હજાર પચીસના કાર્ડ આપણે કેવું રહેશે? પ્રથમ તો ઓવરઓલ આપણે જોઈએ તો કાર્ડ શું કહી રહ્યા છે બે હજાર પચીસ માટે?
અ, મારા દૃષ્ટિથી હું જે ગૌરાંગભાઈએ હમણાં કીધું એનાથી હંડ્રેડ પર્સન્ટ અગ્રી કરું છું. I feel કે જે કામ આપણા અટકી રહ્યા હોય કે જે વિષયમાં આપણે વિચારીને નિર્ણય નહીં લઈ શક્યા હોય આ વર્ષમાં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં, એ એમાં તમને ક્લેરિટી વધારે મળશે. એમના તમને નિર્ણય લેવાનો દૃષ્ટિ તમારી એવી થઈ જશે કે તમે નિર્ણય લઈ શકશો. એ આપણે આજની ડેટમાં વિચારીએ તો આપણને એ જ થાય કે આ ડિસિઝન કઈ રીતે લઈશું, શું લઈશું, બટ જેમ ટાઈમ જશે તમને you know પ્લેનેટ્સથી ને નંબર્સથી પોતે જ તમને you know clarity મળવા લાગશે, where you will be able to જે ડિસિઝન તમારા પર્સનલ ડિસિઝન્સ જે મેઇન હોય, આપણે જે you know emotional decisions main હોય, એ એંગલથી આપણે જોવા જઈએ તો તમારે બહુ જ ક્લિયરિટી, બહુ જ you know decisions easy થઈ જશે.
હમ.
અને I feel કે આ વર્ષમાં ટ્રાન્સફોર્મેશન એ લોકોને બહુ જ જોવા મળશે કે જે કામ એ લોકોના વર્ષોથી અટક્યા હોય કે જે દૃષ્ટિ એ લોકોની એક જ રીતે અટકી ગઈ હોય બહુ ટાઈમથી, ત્યાં એ લોકોને બહુ જ ચેન્જીસ જોવા મળશે પોતાના થિંકિંગમાં, પોતાના વ્યૂઝમાં, પોતાના જોવાના you know રીતે.
જી.
એટલે બહુ જ પોઝિટિવ, બહુ જ ગ્રોથનો વર્ષ લાગે છે આ.
હમ.
જી બિલકુલ. શું કહેશો કૌશલ્યાજી, જે રીતે ગૌરાંગજી અને માનિનીજી એ બંને પોઝિટિવ વાત કરી છે કે નિર્ણયો વાળો આ રહેશે, પરિવર્તન વાળો આ બે હજાર પચીસ રહેશે, તો જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે પોઝિટિવ રીતે અહીંયા હકારાત્મક રીતે વર્ષની શરૂઆત થશે, ત્યારે તમારા મતે શું કહેવું છે કે કેવા પ્રકારના પરિવર્તનો જોવા મળી શકે તેમ છે?
અત્યારે છે ને બે હજાર પચીસમાં આપણે જોઈએ ને કે ટેકનોલોજીનો આખો યુગ થઈ જશે અને ઘણો થઈ ગયો છે, આપણે એમ કહીએ સિત્તેર ટકા જેટલું થઈ ગયું છે. પોઝિટિવિટીમાં એ બંનેની વાત સાચી છે, એમાં નો ડાઉટ. પણ દરેક જગ્યાએ અગર આપણે જોઈએ કે ગ્રાફોલોજીની દ્રષ્ટિએ જોઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ, ગયા વર્ષમાં જે પ્રેડિક્શન થયા એ પ્રમાણે દરેકે પ્રેડિક્શન પરફેક્ટ થયા છે.
હમ
એમ આ વર્ષે દરેક પોઝિટિવિટી ઉપર જ જઈએ છીએ આપણે જ્યારે, તો આપણે એક દ્રષ્ટિ નેગેટિવ ઉપર પણ જઈ શકીએ.
હમ
નેગેટિવ ઉપર એટલા માટે જઈએ કે જો આપણે એની માટે તૈયાર રહેશું ને, આવનાર બે હજાર પચીસના વર્ષમાં જો નેગેટિવ જે થવાનું છે એની માટે આપણે તૈયાર રહેશું ને, તો એ એ આપણા માટે ઉત્તમ રહેશે. ફક્ત પોઝિટિવિટી ઉપર આપણે જિંદગી નથી જતી આપણી, કેમ કે ખાલી વાતો કરવી અને વસ્તુ જે છે એને આજે આપણી પાસે કોઈ પણ વસ્તુ હોય, કોરોના કોરોનામાં આપણે જોયું છે કે ભાઈ આપણી પાસે પૈસા હોવા છતાં આપણી પાસે દવાની ફેસિલિટી નથી મળતી, ખાવાનું નથી મળતું. એ રીતે આપણે ગ્રહોની દ્રષ્ટિએ પણ જોઈએ તો સાયન્ટિફિક રીતે હું હસ્તાક્ષર નિષ્ણાત તરીકે પણ એમ કહું કે બે હજાર પચીસમાં આર્થિકનો જે મંદીનો માહોલ છે એ ખાસો જોવા મળવાનો છે. અને હું એમ આગળ જતા પણ શેર માર્કેટ ડાઉન જવાનું છે વ્યવસાય ક્ષેત્રે જોઈએ તો. અને સૌથી મોટું જે અત્યારે સૌથી વધારે પ્રોફિટ આપી રહ્યું છે બિટકોઇન અને મ્યુચ્યુઅલ ફંડ, એ પણ ડાઉન થવાની શક્યતાઓ છે.
હમ
ખાસ કરીને આ વર્ષે બાળકો માટે તકેદારી ખાસ રાખવાની હોય છે, કેમ કે એની માટે જે પ્રોબ્લેમ ઊભી થશે એનું સોલ્યુશન આપણી પાસે હશે જ નહીં. એટલે આમાં પોઝિટિવ કે નેગેટિવનો પ્રશ્ન તો પછી આવે છે, કેમ કે જેનું સોલ્યુશન જ નથી આપણી પાસે, તો એ વસ્તુને આપણે કઈ રીતે જ્યોતિષની દ્રષ્ટિએ કે સમાજની દ્રષ્ટિએ આપણે જોશું.
હમ જી હમ બિલકુલ. ગૌરાંગજી, હવે અંકશાસ્ત્રની વાત કરીએ તો તેના મુજબ જે નવ જે મૂલાંક બની રહ્યો છે તે ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે, કઈ રીતે હોઈ શકે અને તે જણાવશો કે જે આ નવનો જે મૂલાંક છે બે હજાર પચીસ માટે કે કઈ રીતે કઈ દિશામાં સારો માનવામાં આવી રહ્યો છે અને શુભ માનવામાં આવી રહ્યો છે?
સૌથી પહેલી વાત એ છે કે નકારાત્મકતા અને હકારાત્મકતાની વાત આમાં મુદ્દા મુદ્દામાં છે નહીં.
હમ
મૂળ મુદ્દો એવો છે કે હમણાંની જે હમણાં જે ટેકનોલોજી જે છે, જેની કૌશલ્યાબેને વાત કરી, ટેકનોલોજીમાં ઇન્ફોર્મેશન પુષ્કળ ચાલી રહી છે.
હમ
જે નવ નંબરનો બેઝ છે તે મંગળ સાથે ક્યાંક કનેક્ટ થાય છે, અને જ્યારે જાણકારીઓ સ્પ્રેડ થતી હોય, સતત જાણકારીઓ સ્પ્રેડ થતી હોય ગામડામાં અને બધી જગ્યાએ, એકસો ને પચાસ કરોડના ભારતમાં જેટલો સ્પીડમાં રિકવરી કોરોનામાં આપણે લીધી એનું કારણ, એનો શ્રેય આ તમારી મીડિયા ચેનલોને પણ જાય છે, કારણ કે એમણે જાણકારીથી એ લોકો ઘણા બધા લોકોને એક હકારાત્મક મોડ તરફ લઈ ગયા.
હમ હમ
બે હજાર પચીસના સમયમાં એગ્રેસિવલી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કામ કરવાના છે, એગ્રેસિવલી જેમ મને એવું લાગે છે કે શેર માર્કેટ સતત એક ધારું આગળ વધી રહ્યું છે, એટલે એમાં ક્યાંય કોઈ જગ્યાએ કચાશ આવવાની શક્યતાઓ નથી. જેટલી ભારતની વસ્તી છે એ વસ્તી જોતા જે બહારની કંપનીઓ ભારતમાં નિવેશ કરી રહી છે, કારણ કે અહીંયા વપરાશકારો સૌથી વધુ હોવાથી, યુથ સૌથી વધુ હોવાથી ઇકોનોમિકલી કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાની શક્યતાઓ. બાળકોની તંદુરસ્તીને લઈને અગર હું વિચારું છું તો બાળકો હવે કદાચ આ ટેકનોલોજીના લીધે નાના મોટા ચેલેન્જીસ એમને અનુભવતા હશે, પણ એ સિવાય બાળકોમાં કોઈ બહુ મેજર ઇસ્યુઝ આવે કે કોઈ એવા પ્રકારના રોગ આવે એવી શક્યતાઓ પણ મને ક્યાંય લાગતી નથી.
હમ હમ
અપાર્ટ ફ્રોમ this કે you know મને એવું ચોક્કસ લાગે છે કે આ વર્ષ થોડું એગ્રેશન વાળું વર્ષ છે, એટલે એ એગ્રેશન એકચ્યુઅલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી તરત જ શરૂ થઈ જાય અને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઘણા મોટા નિર્ણયો લેવાઈ જાય અને એ નિર્ણયોના આધારે આગળ ઉપર બધી રીતે, એટલે તમને તમારા તમારા ચેનલથી જોડાયેલા તમારા સ્ટાફના દરેક વ્યક્તિઓને એમાં ફાયદો થાય એવું નાનામાં નાના લેવલ પરથી એ ફાયદા દેખાવા માંડે અને મોટા લેવલ પર એ એગ્રેશન હોવાથી એ નિર્ણયોમાં you know execution શરૂ થઈ જાય, ફટાફટ ઇમ્પ્લિમેન્ટેશન આવે. એટલે આ વર્ષ મારા પ્રમાણે બહુ જ અદ્ભુત સરસ વર્ષ કહેવાશે. એ આ વર્ષે તમને એવા પણ પરિણામો દેખાશે કે જેનાથી ભારત એક નવા પ્રોસેસ તરીકે ઉભરી આવે, એ બધી જ પ્રોસેસ આ વર્ષમાં થવાની શક્યતાઓ છે.
બિલકુલ. હમ જી બિલકુલ. માનિનીજી, હવે આપણે જો વાત કરીએ તો જે ગુજરાત રાજ્યની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યનું કાર્ડ જે છે તે શું કહી રહ્યા છે, કેવા પરિવર્તનો રાજ્યમાં જોવા મળશે?
ગુજરાત રાજ્યની અગર આપણે વાત કરીએ તો I feel કે એમાં પ્રોગ્રેસિવ દેખાય છે, no doubt there is growth, પણ એટ the same time એમાં થોડીક ઉપર નીચે કે થોડીક આપણે કહીએ ને સ્ટેબિલિટી થોડીક ઓછી જે કહેવાય એ જ દેખાવામાં આવે છે. હાવેવર, એ પોતાની જગ્યાએ સાચી વાત છે, બટ સ્ટીલ I feel કે ગ્રોથની અગર આપણે વાત કરીએ, ગુજરાત એઝ અ સ્ટેટની કે ઇન્ડિયા એઝ અ હોલની ગ્રોથની અગર આપણે વાત કરીએ તો ગ્રોથ ડેફિનેટલી અહીંયા દેખાઈ રહ્યો છે અને સારો એવો ગ્રોથ દેખાઈ રહ્યો છે. I feel કે જે પણ પ્રોબ્લેમ્સ આવે, જે પણ રૂકાવટ આવે આપણને આખા વર્ષમાં, એમાં તમને જે સોલ્યુશન મળશે એ પણ એટલું જ ક્વિકલી મળી જશે.
હમ
જેટલો જલ્દી પ્રોબ્લેમ આવશે એટલો જલ્દી આપણે એનો સાધારે મળી જશે અને આપણે એટલું જ જલ્દી આગળ વધી શકશું. એટલે ઇવન સ્ટેબિલિટી ના હોય કે ઇવન રોકટોક આવે વચ્ચે તો પણ ક્લિયર ગ્રોથના ઇન્ડિકેશન્સ દેખાઈ રહ્યા છે.
હમ બિલકુલ. કૌશલ્યાજી, બે હજાર પચીસ જે છે તે ગ્રહોની હિલચાલ જે છે તે કેવા પ્રકારના સંકેત આપી રહ્યા છે?
ગ્રહોમાં જોઈએ કે મંગળ આ વર્ષે છે, એટલે મંગળ રિદ્ધિ સિદ્ધિનો કારક પણ કહેવાય છે અને ગરમ પણ કહેવાય છે. બંને વસ્તુ મંગળ તક આપે છે.
હમ
તો મંગળ જયારે તક આપે ને તો કલાકારો માટે, આર્ટ ફિલ્ડ માટે કે એ લોકો માટે ખૂબ ઉત્તમ રહેશે. અને જે લોકો આર્ટની અંદર, કલાની અંદર જે લોકો છે એની માટે આ વર્ષ સારામાં સારું રહેશે. અને આપણે એમ પણ કહી શકીએ કે બધા માહોલ નેગેટિવ વચ્ચે આ લોકોનો એક અલગ જ તે દિશા તરફ લઈ જશે અને એને કારણે આપણા દેશનું નામ ઘણું ઊંચું થશે. અને બે હજાર પચીસમાં મંગળ જે છે એ અગ્રેસર સૌથી વધારે કામ કરતો હશે, એટલે પૈસાનો આવકનો સ્ત્રોત એટલો જ રહેશે, પરંતુ એ ફક્ત કલાકારો.
હમ ગૌરાંગજી, કાર્યક્ષેત્રે જોડાયેલા જે લોકો છે અથવા જે કંઈક નવું કરી બતાવવાની ઈચ્છા ધરાવે છે, બે હજાર પચીસ માટે તેમના માટે કેવું રહેવામાં આવશે? કેવી શક્યતાઓ રહેલી છે જે લોકો કાર્યક્ષેત્ર સાથે સંકળાયેલા છે અથવા કંઈક નવું કરી બતાવવાની ધગશ ધરાવે છે?
નવા જે સ્ટાર્ટઅપ છે, નવા જે સ્ટાર્ટઅપ છે, જે નવા ઇનોવેટિવ સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, એમાં એ દરેકે દરેક સ્ટાર્ટઅપની વ્યક્તિઓની સંકલ્પ શક્તિ સાથે જોડાઈને એમની પ્રગતિ શક્ય બનશે.
હમ
જો સ્ટાર્ટઅપની વ્યક્તિઓ પૈસા કમાવાના હેતુથી કે ફક્ત નામ કમાવાના હેતુથી આ વર્ષે કોઈ પણ પ્રકારના નિર્ણયોને વળગી રહેશે, તો એ લોકોને સખત તકલીફ આવે ને કામ તરત જ તાત્કાલિક બંધ થઈ શકે એવી શક્યતાઓ છે. જો એગ્રેસિવ પ્રોસેસમાં એમને કંઈક કરી બતાવવું છે અથવા તો કંઈક યુનિક કામ કરવું છે અથવા તો પ્રોફેશનલ એટલે વ્યવસાયિક અપ્રોચને વળગીને આગળ વધવું છે, તો એ વિજ્ઞાન હશે, ટેકનોલોજી હશે, કલાકારી હશે જે બેને કીધું તે પ્રમાણે, અથવા કારીગરી હશે, ટેકનિકલ સાઇટ હશે, અથવા તો મીડિયા લાઈન હશે, અથવા તો ટ્રાન્સપોર્ટેશનથી જોડાયેલા કોઈ કામ હશે.
હમ
આ દરેકે દરેક જગ્યાએ આ વર્ષે તમારી સંકલ્પ શક્તિમાં બિલકુલ કોઈ પણ પ્રકારનો વિરોધાભાસ ઊભો કર્યા વગર તમે જે શરૂ કર્યું છે એને વળગીને કામ કર્યા કરવામાં આવશે એક ધારું સતત શિસ્તથી, તો પરિણામો મળશે, મળશે ને મળશે. બસ આ એક જ નાની વાત કે જેમાં સંકલ્પ તમે જે લીધો છે એને ડેવિએટ થવાનું થતું નથી, એને વળગી રહેવાનું છે ને એમાં એક ધારું કામ કરવાનું છે, એ વર્ષ છે આ.
હમ
બાકી દરેક ક્ષેત્રમાં બહુ જ સરસ સંકેતો મને મારા નોલેજથી સમજાઈ રહ્યા છે કે આ વર્ષ બહુ જ સરસ વર્ષ છે.
જી બિલકુલ. હમ
ફેબ્રુઆરી સુધીમાં જ તમને એના સારા પરિણામો દેખાતા થઈ જશે. આ બે જ મહિનામાં તમને ભારત એક હરણફાળની દિશામાં આગળ વધી રહ્યું છે એવું દેખાતું થશે.
હમ જી બિલકુલ. માનનીજી, ભારત અને અન્ય દેશોના જે અત્યારે જે સંબંધો છે, તો ભારત અને અન્ય દેશોના જે સંબંધો છે તેના ઉપર કાર્ડ શું કહી રહ્યા છે? કેવા પ્રકારના સંબંધો શું હજુ પણ ભારતને અન્ય દેશો સાથેના સંબંધો વિકસી શકે છે? કોઈ એવા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી શકે ખરી?
ભારતનું અગર આપણે વાત કરીએ તો મેં હમણાં જસ્ટ તમને કીધું કે ગ્રોથ બહુ વધારે પડતો ભારતનો દેખાઈ રહ્યો છે. એમાં આપણે અગર જોઈએ તો I feel કે ઘણા બધા એંગલ્સથી દેશનો ગ્રોથ, એટલે બીજા નેશન સાથે કનેક્શન્સ, બીજા નેશન સાથે રિલેશન્સ પણ વધશે. આ કહીને એ પણ હું કહીશ કે થોડાક રિલેશન્સ અમુક કન્ટ્રીઝ સાથે આપણે સાચવીને રાખવા પણ બેટર છે, કારણ કે પરિસ્થિતિ એવી બી આવી શકે કે વસ્તુઓ આઉટ ઓફ હેન્ડ જઈ શકે. અમુક ડાયરેક્શન્સમાં અગર આપણે વાત કરીએ તો વોર લાઇક સિચ્યુએશન્સ પણ આવી શકે છે. એટલે રિલેશન્સ જેટલા આપણે સાચવીને રાખીએ કે જેટલા આપણે વ્યવસ્થિત રીતે મેન્ટેન કરીએ, એટલું આપણા દેશ માટે સારું રહેશે. ફાઇનાન્શિયલી અગર આપણે જોઈએ તો રિલેશન્સ બિલ્ડ કરીને ફાઇનાન્શિયલી પણ ગ્રોથ ઇન્ડિયાની થવાની બહુ જ બહુ જ વધારે પડતી પોસિબિલિટીઝ છે. Having said that, I feel individual નેશનની જેમ પણ ઇન્ડિયાનો ગ્રોથ આ વર્ષે ઘણો બધો થશે, ફાઇનાન્શિયલી ઓલ્સો, એન્ડ આપણે ઓવરઓલ અગર મોટું પિક્ચર જોઈએ તો પણ ગ્રોથ થશે. પણ રિલેશન્સ મેન્ટેન કરીને રાખવા બહુ જ જરૂરી થશે ભારત માટે, કારણ કે નહીં તો, લાઈક I said, કે સિચ્યુએશન અમુક ટાઈમે આઉટ ઓફ હેન્ડ પણ જઈ શકે છે.
બિલકુલ. કૌશલ્યાજી, કઈ રાશિના જાતકો માટે આ વર્ષ ખૂબ જ સારું માનવામાં આવી રહ્યું છે?
આપણે જોઈએ કે ભાઈ બાર રાશિમાં આ વર્ષે ચાર રાશિનો મહારાજયોગ છે. તો જ્યારે મહારાજયોગ હોય ને અને એ ચાર રાશિને ખૂબ જ ફાયદાકારક છે. તો આપણે જોઈએ કે મેષ રાશિ માટે ઉત્તમ રહેશે, એ લોકોને આ વર્ષે આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે. જો ગવર્મેન્ટ જોબ હશે તો એમાં પણ એમને નવી જગ્યાએ ટ્રાન્સફર થઈ અને સારી એવો ગ્રોથ એનો મળશે. વૃષભ રાશિ, મિથુન રાશિ, બીજી ત્રણ રાશિ એ છે. વૃષભમાં પણ વ્યવસાયનો કારક સારો રહેશે અને એ ખૂબ જ આગળ પડતા જઈ શકે છે, પણ એને જે મોટી પ્રોપર્ટીઓ હશે એ એને ક્યારેક વેચવી પણ પડશે. અને મિથુન રાશિને અચાનક ધનનો યોગ થાય છે, કોઈ એમના નામે અચાનક પ્રોપર્ટી કરી જાય છે. અને કુંભ રાશિ, આ જે ચાર રાશિ છે એ ખૂબ જ ઉત્તમ રહેવાની છે. કુંભ રાશિમાં પણ આર્થિક સ્ત્રોત સારો રહેશે. સામાજિક દ્રષ્ટિએ અને રાજકીય દ્રષ્ટિએ જો કુંભ રાશિવાળા હવે રાજકારણમાં પણ જો પ્રવેશે છે તો એની માટે ઉત્તમ રહેશે. અને બાકી જે રાશિઓ છે એ રાશિઓમાં સામાન્ય એટલે કે નેગેટિવ પોઝિટિવ બંને વસ્તુ સેમ રહેશે. તો જે લોકોને ચાર રાશિ છે એની જે મહારાજયોગ છે એમાં બે હજાર પચીસમાં સંપૂર્ણ જો એનો ફાયદો એ લઈ શકતા હોય, આપણે એમ પણ કહીએ કે એ ફાયદો જો આ વર્ષે લઈ લેશે કે પોતાનું જે એક સ્થાન છે એ કરશે તો આવતી સમાજ માટે અને આપણે એમ કહીએ ને કે આપણા દેશ માટે પણ એ ગૌરવરૂપ હશે એવું કાર્ય એ લોકો કરી રાખશે.
હમ બિલકુલ, એટલે ચોક્કસ એવી આપણે આશા રાખી શકીએ કે જે આ આવનારું વર્ષ નિર્ણયોકારી સાબિત થાય અને ઘણી બધી રીતે પરિવર્તનો પણ જોવા મળી રહ્યા છે. તો ભારત દેશના અન્ય દેશ સાથેના સંબંધો પણ જે રીતે માનનીય છે જણાવ્યું કે કઈ રીતે સાચવવા પડી શકે તેમ છે, અને જે રીતે ગૌરાંગભાઈએ પણ જણાવ્યું કે જે અંકશાસ્ત્ર શું કહી રહ્યું છે, જે નવનો મૂલાંક છે તે કેટલો ફળદાયી સાબિત થશે જે કાર્યક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો છે તેમની સાથે. ગૌરાંગજી, સમયનો અભાવ છે, પરંતુ છેલ્લે તમને પૂછવા માંગીશ કે રાજકીય ક્ષેત્રે, કારણ કે જો દેશ ચાલતો હોય છે તો તે રાજકારણથી ચાલતો હોય છે, તો રાજકીય ક્ષેત્રે આ વર્ષ કેવું રહેવાની સંભાવના છે અંકશાસ્ત્રની દ્રષ્ટિએ, ન્યુમરોલોજીસ્ટની દ્રષ્ટિએ આ વર્ષ?
એક એક નાની વાત એવી કરવી છે, કૌશલ્યાબેને કુંભ રાશિની વાત કરીને, કુંભ રાશિ મારી પણ છે અને મને રાજકારણમાં આવવા માટે પ્રેરણા એમણે આજે આપવાની શરૂ કરી.
હમ હમ
પહેલી વાત તો એ કે એમનાથી પ્રેરિત થયો.
હમ
બીજી મજાની વાત એ છે, નાની વાત છે કે આ વર્ષ રાજકીય ખટપટો વાળું વર્ષ છે, એટલે નાના નાના હસ્તક્ષેપ હસ્તક્ષેપ થઈ શકે એવું વર્ષ છે અને એમાં નાના મોટા નાના મોટા પરિવર્તનો થયા કરે.
હમ જી
નાના મોટા ગુજરાતમાં પણ નાના મોટા પરિવર્તનો થવાની શક્યતાઓ પૂરેપૂરી છે આ વર્ષમાં પણ. એ કારણ કે આખો સત્તાનો બેઝ છે, જેમાં આઠ અને નવ નંબરનો પ્રભાવ પુષ્કળ વધારે હોય છે.
હમ
આ વર્ષે બે નંબર, પાંચ નંબર, છ નંબર અને નવ નંબર આ ગજબ પરફોર્મ કરવા વાળા નંબરોમાં આવે છે. એટલે એમાં આ બધા હેપી ગો લકી એટલે નસીબથી જોડાયેલા માણસો અને શક્તિશાળી માણસોનો સમૂહ છે આ આ વર્ષમાં. એટલે આ બધા પરિસ્થિતિઓ સર્જાય, બધા પોતપોતાના તરફ ખેંચતાણ કરે અને એમાં નાના મોટા ચેલેન્જીસ ચાલ્યા કરે સત્તાકીય, એવી શક્યતાઓ છે.
હમ
પણ એમાં અસ્થિરતા સર્જાશે એવી કોઈ શક્યતાઓ નથી. સો અને આ બધું થયા થયા છતાં પણ પરિસ્થિતિ ગ્રોઈંગ જ રહેશે, એ પણ એક મારું વચન છે આમાં.
જી હમ બિલકુલ, એટલે જોવાનું રહેશે કે નવું વર્ષ નવી આશાઓને, નવા સપનાઓને પાંખો આપશે કે ખરી, અને કઈ દિશામાં આપણો દેશ આગળ વધશે, ગુજરાત રાજ્ય આગળ વધશે અને ગુજરાત રાજ્યના અહીંયા જે લોકો જે છે તેમનું પણ આ બે હજાર પચીસ આપણે સૌ લોકો એવી આશા રાખીએ પોઝિટિવ રીતે આ વર્ષની શરૂઆત કરીએ, કારણ કે કહેવાય છે કે જો દિવસની શરૂઆત સારા સુવિચાર અને પોઝિટિવથી કરીએ તો આપણો દિવસ સારો જતો હોય છે. એવી જ રીતે જો નવા વર્ષની શરૂઆત આપણે હકારાત્મક વિચારો સાથે શરૂ કરીશું તો આપણું જે આ વર્ષ છે બે હજાર પચીસ તે ખૂબ જ સારું રહેશે. આ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you.
તો લોકમંચમાં આજે વિશેષ વાત કરી બે હજાર પચીસ આજે વર્ષ છે કેવું રહેશે, નિર્ણયાત્મક આ વર્ષ માનવામાં આવી રહ્યું છે, એટલે કે નિર્ણયો જો તમારા તટસ્થ હશે, નિર્ણય તમારા જો ચોક્કસ હશે તો આ વર્ષ તમારા માટે ખૂબ જ સારું માનવામાં આવી રહ્યું છે. અને જે રીતે ટેરો રીડર છે, જે રીતે ન્યુમરોલોજિસ્ટ છે, જે રીતે ગ્રાફોલોજિસ્ટ છે, તેમની દ્રષ્ટિએ આ વર્ષ જે છે હકારાત્મક રીતે પસાર થાય, રાજકીય ક્ષેત્રે હોઈ શકે, કાર્યક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે હોઈ શકે. તો જોવાનું રહેશે આ વર્ષ બે હજાર પચીસ તમામ લોકો માટે રાજકીય ક્ષેત્રે, આર્થિક રીતે અને જે ભારતના અન્ય દેશો સાથેના સંબંધ રીતે કેવું રહેશે તે આગામી સમયમાં જોવાનું રહેશે. હાલ લોકમંચના કાર્યક્રમમાં બસ આટલો જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.